વાગી ગયા છે 8. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગયા છે સવારના 8 અને નિત્યમને થઈ ગયો છે આજે તો સ્કૂલ જવાનો એક્ઝેક્ટ ટાઈમ. શું કેવું નિત્યમ, હે ને? તો ચાલો, તારા બધા ફ્રેન્ડને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મળીએ સ્કૂલથી આવી.
ઓકે, કાંઈ નહીં, સારું ચાલો, નિત્યમ સ્કૂલ પરથી આવે ને પછી મળીએ હવે. નિત્યમને સ્કૂલ પરથી લેવા આવી. નિત્યમ, તને પેલી સ્ટોરી આવડી ગઈ હતી કે નહોતી આવડી? મેડમે શું કીધું?
Very good.
Very good એમ? કઈ સ્ટોરી બોલે?
માઇકમાં બોલ્યા હતા.
માઇકમાં બોલ્યા હતા? શું બોલ્યા હતા? સ્ટોરી તમે માઇકમાં બોલ્યા હતા એમ? એવું છે? એટલે ભાઈ, ચાવી વળ નથી ખાવા, ઉપર ચડને. સ્ટોરી હારી બોલ્યો તો, માઇકમાં બોલ્યો તો કે કેવું લાગ્યું માઇકમાં બોલીને પહેલી વાર? બહુ મસ્ત. સેવડીનો રસ પીવો છે નિત્યમને? પીવો તો સેવડીનો રસ પીવો છે, સેવડીનો રસ એને નિત્યમ. જો ભાઈ, વાગી ગયો છે એક્ઝેક્ટ 1:30 અને હું ને નિત્યમ, મારે ને નિત્યમને જમવાનું બાકી છે. એટલે નિત્યમ જોવે છે ટીવી. એને નિત્યમ, અને ટીવી જોતા જોતા શું ખાશો? જો, ચણા ખાય છે ટીવી જોતા જોતા. ભાઈને લાગી છે બહુ ભૂખ. તો ભાઈ જો, એક સાઈડ મારું મસ્ત કોરું શાક બનીને તૈયાર થયું છે. તમને ખબર છે કે હું કોરું જ શાક બનાવું એમ. તો કોરું શાક બનીને તૈયાર થઈ ગયું છે ને હવે રોટલી બનાવવાની છે. રોટલી બની જાય ને જમવા બેસીને એટલે પછી તમને મળી. હું કેવું નિત્યમ?
હા.
હે ને, આ ટી શર્ટ કોણ લેવું તું? તને ગમતું નહોતું ને?
ગમે છે.
તો તારે રમકડા જોતા હતા ને?
રમકડા, ટી શર્ટ અને સોસ બે જોતું હતું.
બે જોતું તું? અરે વાહ! અમારા ભાઈ નિત્યમને બે હાથમાં લાડવો જોઈ છે. એક સાઈડ રમકડા જોઈ છે ને એક સાઈડ ટી શર્ટ જોઈ છે. બેસી ગયા છે જમવા. ટીવી પણ ચાલુ કરી દીધું છે અને નિત્યમ પણ બેસી ગયો છે જમવા. એને નિત્યમ, શું?
તું બનાવ્યું ને ભીંડાનું શાક, પછી જલસા જલસા. પેલા તો હું ભીંડાનું શાક ન ખાતો, ખાલી બટાકાનું ખાતો.
નકરું બટેકાનું કા? હમણાં કેટલા ટાઈમથી બટેકાનું જ નથી ખાધું એને. નકરું ભીંડાનું શાક ખાઈ છે હમણાં જ કા? ભીંડો મસ્ત આવે ને તેમ થાય ભીંડો.
એક દિવસે ને બટાકાનું કરશું.
હા. એક દી બટેકા, કાલ બટેકાનું શાક બનાવીએ. ઓકે ઓકે. જો હવે મસ્ત ભીંડાનું શાક, રોટલી. આજની રોટલી કેવી હતી નિત્યમ? અને જો ભાઈ, મેં લઈ લીધું ભીંડાનું શાક ને આજે મને મન થયું હતું લીંબુનું અથાણું ખાવાનું. ભાઈ, લીંબુનું અથાણું, રોટલી અને શાક લઈ લીધું છે. જમવું હોય તો આવી જાવ એને નિત્યમ.
મમ્મી મસ્ત રસોઈ બનાવી છે, તમારે ખાવું હોય તો આવી જાઓ.
હે ને? કાંઈ નહીં, સારું ચાલો, હવે અમે જમી લઈએ. જો ભાઈ, હમણાં નિત્યમે ડોકું કાઢશો.
એમ ચાલીને લેવા આવવાનું કીધું ને તો હું ચાલીને લેવા આવી.
મેં તને ક્યાં કીધું?
કેમ તેનો કે તારે રોજ મને ચાલીને લેવા આવવાનું એમ. ભાઈ નિત્યમ આવી ગયો છે ટ્યુશનમાંથી, પણ એના મેમ રોજ એક જ કમ્પ્લેન કરે કે નિત્યમ સ્પીડમાં લખતો નથી, હોશિયાર બહુ છે, સ્પીડમાં લખતો નથી. તો તાર મેડમને શું કહેતો તું ચાર રોટલી ખાઈ જાય એમ?
નહીં.
હે? તો મેડમ કેમ એવું કહેતા હતા? હું મને રોજ એમ કે મેડમ હું ચાર રોટલી ખાઈ જાઉં એમ. હે? ભાઈને જવું સાયકલ ચલાવવા, પેલા મેં તો ઉપર હાલ પછી જઈ સાયકલ ચલાવવા. નિત્યમ
લિફ્ટમાં જવું છે, બહુ રિસ્કી છે, ક્યારેક ક્યારેક આપણે દબાઈ જાય હો.
આમ કહેતો તને ક્યાં આંખે દુખે છે?
કેટલું દુખે સાસતું.
આમ જો તો આંજણી નથી થવાની ને કંઈ? કાના આંખે દુખે છે. કઈ વાગ્યું તું ત્યાં?
નહીં.
પાક્કું યાદ છે? જો ભાઈ શાયદ સાયકલ રિપેરિંગ થવા માંડ્યું, કેમ કે સાયકલના બે ટાયર છે ને પાછળ થઈ જાય છે. હાલ સાયકલ ચલાવવા આવ્યા હતા પછી બેસી ગયા હે ને નિત્યમ?
મમ્મી, એવું રાખવું છે.
હા,
હવે આપણે આ બે ટાયર ને ઉપર કરી હું ખાલી બે ટાયર વાળી સાયકલ શીખું.
બે વાળી સાયકલ શીખ એમ?
હા, આમ.
પણ શીખવું જોઈએ. મને તો કેટલા ટાઈમથી એવું લાગે છે, તને આજે એવું લાગ્યું? હે, તને આજે એવું થયું? તો હાથે હાથે બેલેન્સ કરતા શીખવું પડે તારે જ પોતાની જાતે, એ ધોળેડમાં પોતાની જાતે બેલેન્સ કરતા શીખવું પડે એ
કેમ?
તો જ આવડે ને, નકર ત્યાં ચાર ટાયરમાંથી બે ટાયર કઈ રીતે ચલાવીએ? કે પ્રેક્ટિસ કરવી પડે એના માટે.
અત્યારે કયા ટાયર, કેટલા ટાયર?
અત્યારે ચાર ટાયર છે.
નાનો તો છોકરો ગાડી હકાવતો.
ઓલો નાનો એવો હતો તોય ગાડી ચલાવતો હતો કા?
હા
કેમ કેમ ચલાવી ખાય છે પછી પાછા બીજા છે કા?
હા.
હાલ હકાવી લઈ સાયકલ, હાલ રાઉન્ડ મારીને આવી હાલ. જો નીચે મારે બેલેન્સ વગર ક્યાં દોડો જાશો? પડતો નહીં હો, બેલેન્સ કરજે હરખું. એક ટાયર વગર જરી નિત્યમ સાયકલ ચલાવે. હવે થોડુંક થોડુંક બેલેન્સ કરતા આવડી ગયું છે ભાઈને. પડતો નહીં. જો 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 જો, એ ગયો.
આપણે પડવે ને એટલે આપણે સાયકલ ની નીચે ઉતરી જવાનું, સાયકલ એમ પડી ગઈ.
હા, આ ટેકનિક છે.
હા,
પડી એટલે સાયકલની નીચે ઉતરી જવાનું, ઊભું રહી જવાનું.
પડવે ને એમ પેલા આપણે ઉતરી જવાનું.
અહીંયા કે હરખું હું કે
પડવે ને એમ પેલા આપણે ઉતરી જવાનું.
એટલે સાયકલ મૂકી દેવાની છૂટી.
હા, હાથે નહીં રાખવાનો હો, નકર આપણે પાછા પડી જઈએ.
હે, એવું થાય?
હા હા, તો
ઓકે. જો હવે પડો ને તો હાથ બાથ રાખવાનો નહીં, ને પાછા પડી જાય. સાયકલને છૂટી મૂકી દેવાની અને આપણે દોડવા મળવાનું.
પછી અહીંયા વાગે તો રેસિંગમાં.
મને કેવું વાગ્યું હતું?
હે?
રેસિંગમાં મને કેવું વાગ્યું હતું?
હા, પછી અહીંયા વાગે કા રેસિંગમાં કેવું વાગ્યું હતું નિત્યમને?
કોથળમાં વાગે.
ઉપરથી પડવાની ટેકનિક આપતો તો ને હવે આપણે પાછો સાયકલ ઉપરથી પડ્યો. આમ જો, અહીંયા તો બતાવી તો જો, એ સાયકલ ઉપરથી પડ્યો પાછો કે લોહી નથી નીકળ્યું. જો તો ક્યાંકનું ક્યાંક વગાડેલું છે. હમણાં બીજાને કહેતો તમે સાયકલ ઉપરથી આવી રીતે પડો ને આવી રીતે કરવાનું. અહીંયા કોને વાગ્યું હાથે? એટલું તો વાગે રાખે. પેલા આ સેટ પડી ને પછી ઓલી સેટ પડી. નિત્યમને છે ને કાલે સ્ટોરી ટેલિંગ કોમ્પિટિશન છે અને જ્યાં જોડે જોડે 26મી જાન્યુઆરીનું સેલિબ્રેશન છે, તો વ્હાઇટ કલરના યા તો પછી 26મી જાન્યુઆરીને લગતા કોઈ પણ ક્લોથ પહેરીને જવાનું હતું. તો નિત્યમ છે ને આ ક્લોથ પહેરીને જવાનું છે. નિત્યમ, સામું જોતો, શું બન્યો નિત્યમ?
જેઠાલાલ બાપુજી.
જેઠાલાલ બાપુજી બેન ઊભો થતો. આ કપડાં મેં 3 વર્ષથી સાચવીને રેખા. જો હરખું કર્યું પાછું. આગળ આગળ. આ કપડાં મેં છે ને 3 વર્ષથી સાચવીને રેખા હતા. પેંડો એટલો જાડો થઈ ગયો ને આ વર્ષે તો એને પેટ બહાર નીકળે છે ને પાછળથી ખોલો પડે. આમ ફેરતો, આમ ફેરતો, હાથ નીચે લેતો. નિત્યમ શું બની ગયો તું?
જેઠાલાલ વાળો બાપુજી.
અહીંયા જોતો, અહીંયા જોઈને કે
જેઠાલાલ વાળો બાપુજી.
કે હું જેઠાલાલ વાળો બાપુજી બની ગયો છે ને નિત્યમ? શું?
એ મમ્મી, આમ જો.
હું?
આમ ફટાકડા મૂકે લડી.
હે?
લડી જો.
લડી નો કહેવાય.
ફટાકડાની લડી હે.
ફુલેકું નીકળ્યું છે, જોવું હોય ને તો બતાવી, જોઈ લો તમે. કા નિત્યમ? હાર કહેવાય. શું કહેવાય? ફટાકડાની હાર કહેવાય. ફટાકડાની હાર કહેવાય. શું કહેવાય?
અહીંયા દેખાય.
હા ભાઈ, જો અમે હાર મૂકી ફટાકડાની, જો.
જો, કેટલા બધા ઢોલવાળા. કેવા ધુવાડા નીકળે જો તો.
લાડ બધા ઓર્સ છે. હા, જો.
ઓલો કેસરી કપડા વાળો.
ના, ઓરેન્જ વાળો. ઓરેન્જ નહીં, સોરી, પિંક વાળો.
ચાંદલો ને એવું.
તો ઓલાએ કર્યું છે, કેસરી વાળાએ.
એવું છે? હા, કેટલા તો હોર્સ છે જો.
ના, બે હશે, બે ના લગન.
મને એવું જ લાગ્યું બે ના હોય એવું.
કેમ કે ઈ બે ના કુર્તા જ અલગ છે, બાકી બધા બ્લેક પહેર્યા.
કેવી ગાડી જો, મોટા મોટા બાને બેસાડી દીધા છે ગાડીમાં. ત્રણ ગાડી લાગે છે જો, ત્રણ છે ગાડી. છોકરો વયો ગયો, છોકરો વયો ગયો.
તમે છે ને આજે એક દી આપો, પછી હું તમારો ફોન કોઈ દી નહીં લઉં.
કેટલા દી?
6.
તે આજ જ રેવા દે ને, એટલે 5 દી જ રહી બાકી ખાલી. આજે નો આવે એટલે એક દી થઈ ગયો, પછી 5 દી રહી, 6 દી નથી દેવાનો તને ફોન, ઓકે? એટલે આજે હું તને આપું ને પછી તું 6 દી નો આડે, એની કરતા આજથી 6 દી ગણવા મળ્યા. આજે નહીં મળે, ઓકે?